જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મારા કલેજાઓ? મજામાં ને? મજામાં જઈશું. સ્વાગત છે તમારું ફરીવાર મારે બ્લોગ નહીં. આજે આપણે વિડીયો બનાવવાનો ચેલેન્જ વાળો. કાલે આપણે બનાવ્યો તેમાં ઘણાની કોમેન્ટ આવી ગયેલી છે કે તમે કંઈક ખાવાનો ચેલેન્જ કરો. તો મિત્રો, આપણે નવો ચેલેન્જ લઈને આવી ગયા. ચેલેન્જમાં આજ ફેરે હું નથી, કેમ કે જીંકા બધા છોકરા છે ને એ બધા કહે કે અમને વિડીયો બનાવી દો. તો મેં કીધું હાલો બનાવી નાખીએ. જો બધા ઊભા રહી ગયા અહીંયા. જો આ ભાઈ મમરા હાથમાં લઈ લીધા, જોઈ લે. અને જો આ બે બેસી ગયા છે. તો હવે 1 મિનિટનો ટાઈમ છે, 1 મિનિટમાં આપણે મમરા ખાવાના, કોણ વધુ ખાઈ શકે. તો ચલો જોઈને જે હારે હારે કોણ ને હવે જીતે કોણ, તો આપણે જોઈ લે.
કાલ જ બનાવ્યો તો અમને કેવી
પછી જે હારે કે જીતે ને પછી આપણે કંઈક સજા ને એવું કંઈક કરશે. તો ચલો અત્યારે કન્ટિન્યુ જ રહેજો. તમારે જો આ બેને બેહવાને 1 મિનિટનો ટાઈમ છે બેને. હવે બેમાંથી કોણ વધુ ખાઈ શકે પછી જોઈ. હાલો તો ચલો કન્ટિન્યુ સ્ટાર્ટ. તો મિત્રો થઈ ગયું છે સ્ટાર્ટ અને જો આ બે કરી દીધું હોય ચાલુ. તો આ બેમાંથી હવે કોણ ખાય છે ફટાફટ ચલો જોઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો મિત્રો જો ટાઈમ જાય છે ફટાફટ, 28 થઈ ગઈ, 28 29 સેકન્ડ થઈ ગઈ છે. હવે બે માંથી કોણ પેલા ખાય છે જોઈ જરાક આપણે. જો 40 સેકન્ડ થઈ ગઈ છે.
ઓહો, શાંત થઈ ગયો. ફટાફટ ખાવું છે.
આ 48, 49, 50, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. ટાઈમ પૂરો. બેનો ટાઈમ પૂરો. હજી બેના મોઢામાં જ એટલું ને એટલું હે, એટલે બે છે ને એ જીતા ન કહેવાય. બેમાંથી એક છેલ્લે છેલ્લે ટાઈમ પૂરો થઈ ગયો ને તેમાંથી પાછી માથે 5 સેકન્ડ થઈ ગઈ ને પછી એને તોય હજી કોથરી પૂરી થઈ છે, તો એ અત્યારે ન ગણાય. જો હજી તો મોઢામાં ચાવે હે. આ હજી જો એ ટાઈમ પૂરો થઈ ગયો પછી મમરા ખવાણા છે. તો હવે બીજા આવે છે નેક્સ્ટ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો હવે જો આ બે નો વારો આવી ગયો છે, બે મમરાની કોથરી લઈને બેસી ગયા છે અને હવે ટાઈમ ચાલુ થાય છે. 3, 2, 1 સ્ટાર્ટ. તો મિત્રો ચાલુ કરી દીધું છે અને થઈ ગઈ છે 10 સેકન્ડ પૂરી.
લાઈ ફોન પકડી રાખું.
20 સેકન્ડ પૂરી. હાલો 20 સેકન્ડ થઈ ગઈ છે પૂરી. જોજો ભાઈ મમરા એટલા બધા હેઠે ઢોરાવાનો જાય. જો ભાઈ ઢોરાય નહીં હાલે. જો કેટલા બધા તું ઢોરસ, ખાવા કરતા તો બધું ઢોરી નાખસ.
37 સેકન્ડ થઈ ગઈ છે પૂરી, 40 સેકન્ડ પૂરી, 10 સેકન્ડ વધી છે. તો અમારે જો ઓલા ભાઈને પૂરા થઈ ગયા, હાવ મોઢામાં પૂરું થાય પછી ચાલશે હો ભાઈ, તા લગન જીતા હે બીતા હે નહીં. 50 સેકન્ડ થઈ ગઈ પૂરી, હજી મોઢામાં છે, હજી મોઢામાં જો હજી કેટલું બધું છે. હાવ મોઢામાં પૂરું, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો. જો હજી મોઢામાં મોઢું ખોલ, જો હજી મોઢામાં ભર્યું હોય. આનો છે ટાઈમ પૂરો થઈ ગયો, હજી કોથરી જ છે. તો થઈ ગયો છે બધાનો ટાઈમ પૂરો ને હવે કોણ બે? તો ચલો કન્ટિન્યુમાં થઈ ગયો છે અમારા જીગાભાઈનો ટાઈમ પૂરો ને એના આયરે જી કોણ હતું આ ભાઈ, એનો થઈ ગયો ટાઈમ પૂરો. તો એ બે મમરા એક મિનિટમાં ખાઈ ન હોય, ખાઈ તો લીધા હતા, કોથરી થઈ ગઈ હતી પૂરી, પણ એને એમાં મમરા મોઢામાં ભર્યા હતા એટલે એ ન હાલે. હાવ મમરા હાવ મોઢું સાફ થઈ જાવ તો જોઈ એની કોઈને. તો હવે બે બેહી ગયા હવે આ. તો ચલો હવે કન્ટિન્યુ રહેજો. જો આ બે બેહી ગયા, બેના મોઢા જોઈ લ્યો, એક જ ખૂટે એમ નથી, આ ખાલી હે ને બે વાતો કરવામાં જ છે. તો મિત્રો એ બેનો ટાઈમ ચાલુ થાય 3 2 1 સ્ટાર્ટ. તો બે કરી દીધું એ ચાલુ. મમરા જો હેઠે ન ઢોરાવજો એટલે બધા, નકર જોજો ચેલેન્જમાં તમે. તો થઈ ગઈ છે 10 સેકન્ડ પૂરી. તો ચલો કન્ટિન્યુમાં જ રહેજો. હાલો 20 સેકન્ડ પૂરી. લ્યો હાલો હાલો ફટાફટ ફટાફટ ઉતાવળ રાખો ખાવામાં. તો થઈ ગઈ છે 30 સેકન્ડ પૂરી, 20 સેકન્ડ બાકી છે. હજી બે ના મમરા જો કેટલી કેટલી કોથળીઓ છે, બે બે તો ગયા હવે.
ભાઈ આડો એમાં ને આને ઉતારવા દે ને, જેમ કરવું હોય એમ કરવા દે, ઈ તો આડું રહો.
હાલો 10 સેકન્ડ વધી છે હવે, 40 સેકન્ડ થઈ ગઈ. હાલો 10 સેકન્ડ વધી હવે, 50 થઈ ગઈ છે. ખૂટે એમ નથી, મને દેખાય છે એવું, બે થી એક થી નહીં ખૂટે, એ નહીં જ ખૂટે. 57, 58, 59 ને 60. ટાઈમ પૂરો. હાલો પૂરું પૂરું. જો આ બે નો પૂરા, હજી મમરાની કોથરી એટલી બે પાંચ એટલી એટલી છે, તો એ બે હારી ગયા એટલે એ નહીં હાલે. હાલો બે ને થઈ ગયો ટાઈમ પૂરો. હજી કોથરી આવી ગઈ કેટલી બધી, હજી આ તો હજી ચાવે છે હજી. જો હજી એક ક્યાં ગયો, હજી ક્યાં હતો એના હારે કોણ હતું? આ રહ્યો હજી, એને મમરાની કોથરી હજી કેટલી બધી હતી. તો હવે બે અમારા ભાઈ.
ખાવા તો દે.
તો ચલો કન્ટિન્યુ રહેજો. તો હવે એ ભાઈનો ટાઈમ ચાલુ થાય છે 3 2 1 સ્ટાર્ટ. તો ચલો એ ભાઈ કરી દીધું ચાલુ. ઢોર જેમ આવો ભાઈ બહુ. તો એ ભાઈની થઈ ગઈ છે આપણે 10 સેકન્ડ પૂરી. તો 10 સેકન્ડમાં થાય ફટાફટ ચાલુ. જો પીવે જ છે એ ફૂટ.
ખાલી અછિયા મારા ભાઈ બંને.
દબાવતી નો નહીં હો. તને કહી દઉં.
તો થઈ ગઈ છે અમારે આ ભાઈની થઈ ગઈ છે 25 સેકન્ડ પૂરી. જોઈ લઈ ફટાફટ ખાય છે તો એ ભેગું થાય એમ નથી ક્યાંય. હવે અમારે જો આ બધા જોવા વાળા જોઈ લા, કેટલા બધા જોવા વાળા, કેટલા બધા જોઈ. હવે થઈ ગઈ છે 40 સેકન્ડ પૂરી થવા આવી છે.
ચિંગ ટપાક ડુમ ડુમ.
40 સેકન્ડ થઈ ગઈ પૂરી, વધી છે 20 સેકન્ડ હવે. તો ચલો કન્ટિન્યુમાં જ રહેજો. 45, 46, 47, 48, 49, 50, 10 સેકન્ડ વધી છે ને, 10 સેકન્ડમાં હજી જો મારા ભાઈ ઊભા થઈને બેસી ગયા હે.
પૂરી પૂરી.
તો હવે 56, 57, 58, 59, 60, ટાઈમ પૂરો. એ ભાઈને થઈ ગયો ટાઈમ પૂરો. હજી કોથરી કેટલી વધી ભાઈ બતાવી દે જરાક, કોથરી કેટલી વધી?
એ મને થોડુંક દઈ દે.
જો હજી કેટલી કોથરી, જો આ હજી કોથરી પૂરી નથી થતા તો જો કેટલા બધા માંગવા વાળા આવી ગયા હે. તો ચલો કન્ટિન્યુ. ચેલેન્જ થઈ ગયો છે પૂરો અને ચેલેન્જમાં કોઈ જીતું નથી. તો આપણે સજા હતી, સરપ્રાઈઝ હતી તમારા માટે, એ અત્યારે આપણે કરીએ છે. તો ચલો આ બધા બેસી ગયા હે, આમાંથી એકેય જીતા નથી, બધાને મોઢા જોઈ લ્યો તમે. જો આ જીતવાનો હતો પણ એને મોઢામાં એને મમરા ભરાઈ ગયા હતા, એટલે એને કાંઈ નહોતી એ ભાઈથી. તો જો બધાને મોઢા જોઈ લેજો, બધા મોઢા ઊંચા રાખો, જોઈ લે. આ બધાને ગારો લગાડવાનો હે, બધાને ગારો. તો હે ને ચલો કન્ટિન્યુ, બધાને ગારા વાળી સજા હે. તો ચલો કન્ટિન્યુ રહેજો, ગારો લગાવી લે પછી. તો ચલો કન્ટિન્યુ. જે આપણે શરત હારી ગયા હતા ને, જે ઓલા બધા એ ચેલેન્જમાં જે હારી ગયા હતા ને, બધાને જો સજા મળવાની, બધા વાહે લાઈનમાં ઊભા રહી ગયા હે. તો ચલો હાલો બધા તમે બધા જોડી ઊભા રહી જાઓ, જે જેની હારે હતા ને. ભાઈબંધ તો એકલો હતો ને તો એકલો રહેજે.
આપણે એકલો.
તો ચલો કન્ટિન્યુમાં જ રહેજો, તમે બધા જોડાય રહેજો. તો જો અમારા બે, હાલો બે, તમે તમારા બેથી જ ચાલુ કરો. હાલો હાલો, એ બે ગારો ગારો, એ આ ક્યાંય ગારમાં લાગ્યો નથી, લગાવો લગાવો થોડો ઘણો. હાલો હાલો, એ બે એનું, ચલો એ બે એનું કરી આવે પછી એને હવે. હાલો તમે બે ચાલુ કરો તમારું. હાલો અહીંયા નહીં, અહીંયા નહીં ચાલુ કરો. હાલો લગાવ, હાલો લગાઈ લગાઈ, દાંત નો કાઢાય. હાલો એક સાઈડ લાગી ગયો. હાલો એ બે નું કામ થઈ ગયું પૂરું. તો હવે આ બે નું જો, આ બે નતો લાગ્યો ને ગારો. હાલો હાલો રેડી રેડી. હાલો હાલો તમે બે, હાલો હાલો તમે બે, હાલો. અહીંયા અહીંયા ઉભા રહ્યો, તમે બે પાછા આવો, તમે પાછા આવો. આ બેન મોઢા જોવો જો. હાલો આ ભાઈબંધ એકલો હતો, ભાઈબંધ તું આવી જાવ, લગાઈ લાલ તાર મોઢા. હાલો એને થઈ ગયો છે એનો ચેલેન્જ પૂરો. તો ચલો આપણે ફરી વાર મળીએ તમને એક નેક્સ્ટ બ્લોગમાં, નહીં આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ચલો કન્ટિન્યુમાં જોડાઈ રહેજો. તો ફરી વાર મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી વાર મળું તમને એક નેક્સ્ટ વિડીયોમાં. આપણે શેનો ચેલેન્જ કરીએ એની કોમેન્ટ કરી દેજો. તો ચલો કન્ટિન્યુ, બાય બાય.